Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
ગઈકાલે અમદાવાદના આમ આદમી પાર્ટીના સદસ્યતા અભિયાનના કાર્યક્રમ દરમિયાન અરવિંદ કેજરીવાલે વિસાવદરની જીત મુદ્દે કહ્યું કે ભાજપ કોંગ્રેસ એક છે. હવે કોંગ્રેસ જોડે આપનું કોઈ ગઠબંધન નથી, પરંતુ આપ સંયોજકના નિવેદનને જાણે તેમની જ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ ગંભીરતાથી ન લીધું હોય એમ લાગે છે. આ નિવેદનને હજુ ચોવીસ કલાક પણ નથી થયા ત્યાં તો આજે સુરતમાં ડીજીવીસીએલની પરીક્ષામાં થયેલ કથિત અન્યાય અને સ્માર્ટ મીટરના વિરોધમાં આમ આદમી પાર્ટીના એમએલએ ચૈતર વસાવા અને કોંગ્રેસના એમએલએ અનંત પટેલ ગઠબંધન કરીને વિરોધ કરી રહ્યા છે. ગુજરાતના રાજકારણમાં એકબીજાની કટ્ટર હરીફ ગણાતી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સુરતમાં ડીજીવીસીએલની પરીક્ષામાં થયેલા કથિત અન્યાય અને સ્માર્ટ મીટરના વિરોધમાં એકબીજા સાથે મળીને પ્રદર્શન કરી રહ્યા છે. પાંચ મહિના પહેલા વિદ્યુત સહાયક માટેની પરીક્ષાના પરિણામ જાહેર થયા બાદ પણ અઢારસોથી વધુ પરીક્ષાર્થીઓએ નિમણૂક પત્ર ન આપવામાં આવ્યા નથી. આ મુદ્દે આદિવાસી નેતાઓ ચૈતર વસાવા અને અનંત પટેલ કાપોદ્રા ખાતે આવેલી ડીજીવીસીએલની મુખ્ય કચેરી ખાતે વિરોધ કરવા પહોંચ્યા હતા. આ સમયે મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ પણ તૈનાત કરાયા હતા.
દ્વારા જાન્યુઆરી મહિનામાં વિદ્યુત સહાયકની ભરતી માટેની એક્ઝામ લેવામાં આવી હતી અને એ એક્ઝામ લીધા બાદ એમનું મેરિટ લિસ્ટ પણ બહાર પાડવામાં આવ્યું હતું, પરંતુ હજી સુધી કોઈ પણ જાતની નિમણૂક પત્ર આપવામાં ન આવ્યા હતા, જેના કારણે અમે આગળ પણ ચીખલી ખાતે એક સભા કરી હતી, જવાબ માંગ્યો હતો. માત્ર પાંત્રીસ જણને નિમણૂક પત્ર આપ્યા હતા. દક્ષિણ ગુજરાતની જે ઓફિસ છે, સુરત છે, એમાં આજે હલ્લાબોલ કરીને અહીંના અધિકારીઓ પાસે જવાબ માંગવા આવ્યા છે કે હજુ સુધી હજારો વિદ્યાર્થીને નિમણૂક પત્ર કેમ આપવામાં આવ્યા નથી.
જ્યાં સુધી આ લોકોની ભરતી નહીં કરવામાં આવશે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે. આજે તો અમે ઉમેદવારોને જ આહવાન કર્યું છે. આવનારા દિવસો દિન દસ પછી જો નિર્ણય નહીં લેવામાં આવશે, છ જિલ્લાના લોકોને પણ આહવાન કરીશું અને હજારોની સંખ્યામાં આ કચેરીનો અમે ઘેરાવો કરીશું.
સાહેબ, શું લાગે છે, શા માટે નહીં ભરતી કરવામાં આવી? શું?
એમના કેટલાક લાગતા વળગતા ટેન્ડરો લાગતા વળગતા માણસોને આપેલા છે મેન પાવર પૂરો કરવા માટે. તો છ પાંચ મહિના પહેલા ભરતી કરી એનો અર્થ શું? લોકો ધારાધોરણમાં પાસ થયેલા છે, એમની સાથે અન્યાય કેમ? ત્યારે ચોક્કસપણે અમે કહીએ છીએ, જો ડીજીવીસીએલ દિન દસમાં નિર્ણય નહીં લે, દિન પંદર પછી છ જિલ્લાના હજારો લોકો સાથે અહીંયા મોટું આંદોલન થશે.
Okay okay sir, thank.
મારું નામ મનજીત બાજવા છે. હું જનરલ મેનેજર એચઆર તરીકે ડીજીવીસીએલમાં કામ કરું છું. આજે જે રજૂઆત છે એ વિદ્યુત સહાયક હેલ્પરની જગ્યા ભરવા માટેની છે. તો એ બાબતે જણાવવાનું કે આચારસંહિતા હોવાથી એ બાબતે જગ્યા ભરાઈ નહોતી, પણ હમણાં જ પાંત્રીસ જણાને નિમણૂક આપવામાં આવી છે.
વિવિધ ચાર સર્કલોમાં પ્રમોશનલ કેડરમાં હજુ થોડી જગ્યાઓ છે અને લગભગ આશરે સો જેવી જગ્યાઓ પ્રમોશનથી ભરી, ટ્રાન્સફર કરી, એ બધી કાર્યવાહી હાથ ઉપર જ છે અને એ કાર્યવાહી પૂર્ણ થતાં હેલ્પરની બીજી સો જેવી જગ્યાઓ ઊભી થશે અને એ ભરવા અમે પ્રયત્નશીલ છીએ અને આશા છે કે ઓગસ્ટ એન્ડ સુધી અમે એ જગ્યાઓ પણ ભરી દઈશું.
સાહેબ, એમની શું રજૂઆતો હતી? ધારાસભ્યની રજૂઆતો શું હતી?
આ જગ્યા ભરવા માટેની જ હતી કે એક્ઝામ જાન્યુઆરીમાં થઈ હતી તો શું કામ રિક્રુટમેન્ટ થઈ નથી વિદ્યુત સહાયક હેલ્પરમાં?
શું કારણ આપ્યું?
એ એ વિષય એ વિષય ચીફ એન્જિનિયર સાહેબ
એક મિનિટ, બરોબર બરોબર.
ચીફ એન્જિનિયર સાહેબ બોલે.
હા હા, તમે સાહેબ આ બાજુ આવજો. બરોબર બરોબર.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.